તમે માતાજી કહો એમ.
હું શું કહું લે લક્ષ્મણ ભાઈ શોભાજી ગેમાર, હું માતા શું કહું
તમે રજા લો એમ, જે કોઈ કરે એમ.
કે આ ધંધો હોગવા જો ધંધો કરે તો એકલો કરજે, પાર્ટનરમાં કરજે, પણ પાર્ટનરમાં જોઈન્ટ થવા માંગે છે માણસ.
હા હા હા, એમ એમ કહીશ.
સો ટકા સાચી વાત.
માણસ જોઈન્ટ થવા માંગે છે.
સાચી વાત. એને ભોળો પાડે. હા,
આજ હું તને એટલું કહું માતા કે હમણાં બાર ગોમ જ્યાં હતા તમે ને, બાર ગોમ જ્યાં હતા ને, જ્યાં હતા કે બોલો તો સાચું કે તો મારા છોકરાને તો તે કીધું નહીં ને.
સાચી વાત.
એમાં આ જગતમાં આ વેળાની હું જો ચેહર બોલતી હોય અને જગતમાં હોય જો કદી આ ડીસાની સિદ્ધંબિકા ભેળી બોલતી હોય તો આ ભાઈએ તો ઘણા ગુના કરી નાખ્યા. આ ભાઈએ ગુના કરવામાં કોઈ બાચી નહીં મેલ્યું. આવું હું કહું આજ એના માવિત્ર હોભળે એટલે હું ગુના ગણાવતી નહીં જીતુભાઈ, પણ આ ગુનાની માફી માંગે ને તો તારું કલ્યાણ થશે.
માગી લે માગી
આ માફી માંગે તો તારું કલ્યાણ થશે.
જા, ઊભો થા.
તારું નાવડું તરી જાય એટલે એક દાડો હું ડીસા કહું એ તારે સિદ્ધંબિકામાં કરવું પડશે. લે શું કીધું? એ હવે તો આમ ચેવો રોમા પીર જેવો થઈ જા, રોમા પીર જેવો થઈ જા,
ભોળો મત પડે એમ.
ભોળો ના પડવાનો. એ તો એ મી માતાએ જે કીધું ને એ તો એ સમજી ગયો. સમજ્યા કે કે ભાઈ લખમણભાઈ ઊંઘ તો નહીં આ બાજુ લે શું કોમ? હા, ગાય ભેંસ તો વિયાબા થઈ નહીં, વિયાયેલી એ તો સુખ શાંતિ.
બેહો બેહો.
એ પાવળીઓ છે પાવળો, મારું એવું જ લખમણ કેવું છે કે આ ભાઈ છે, આ તો કહે કે હું ધંધો એકલો કરું, કાલ બીજો ભેળવાઈ જાય તો ભેળવા તો કોઈને ભેળવતો નહીં. શું કીધું? પછી પૈસા ચોકથી લાયો, આ પૈસા ચોકથી લાયો, ચોથી લાયો એ મારો ભગવાન જાણે. લાયો કે લાયો સો ટકા
કમા મળી.
સોમા. જો કદી આ જગત જો કદી મારો વિશ્વાસ ધારણ કરે અને જગતના ઘેર જો પૈસા ના આલવા જો અડધી રાતે તો મારું નામ ચેહર નહીં. એ દુનિયામાં રમેશ એમ કી છે કે દુનિયામાં દેવ ચોથી પૈસા લઈને આલે, પણ જો લખમાણ જો અડધી રાતે રળવા ના ઉતરું તો મારું નામ ચેહર નહીં.
વિશ્વામાં આલો.
રમા રમા ફોફ તો રળવા ઉતરું કે નહીં ઉતરતી?
ઉતરે એમાં કોઈ આલો તો કોઈ ખબર નહીં રાખી મારી માં.
હા, આલ્યામાં તો હું ખોમી મેલતી નહીં, પણ લેનારો જુએ, લેનારો જુએ ને ઓળખનારો જુએ.
ના.
એ પાવણી સંભાવણો મારા આદિવાસીઓ મને ખૂબ વાલા છો, પણ ચેવા રહો છો બધા ઓણિયા જેવા રહેજો.
ખરું માં. ના ના, ખરું માં.
શું કીધું વગતા ભાઈ?
હાચું માં, હાચું.
તમારા આ ભાઈ આ જેટલા આયા છો ને, આજ મારા આશીર્વાદ આ શ્રાવણ મહિનાના છે.
હા હા. ખરું ખરું માં, ખરું માં.
આણ ખૂબ તમને ભરી ભરી લાભ આલ્યો, તમારા દેવોનું ઠકોણું કરી આલ્યું.
ખરું માં.
ભાઈ એક અગરબત્તી થતો હોય એ હજાર દેવ કરવો નથી.
ખરું ખરું, હાચું માં.
શું ભાઈ શું કીધું આદિવાસીઓ? એક અગરબત્તી એક દિવસ થતો હોય ને તો હજાર દેવ કરવાની જરૂર નથી.
નહીં નહીં.
સોમાજી એક જ દીવાના અંદર તેત્રીસ કરોડ દેવ છે.
હા, ખરું માં, હાચું.
વખતાભાઈ આ તેત્રીસ કરોડ દેવ આ અખંડ જ્યોતમાં બધો શંકર સુધી લઈ લી.
ખરું ખરું માં, હાચું.
તો તમે આ બધો જેટલા ડગરા મેલી ફેવરો ને ફેદો એટલી બાયો ધૂણતી થઈ જાય.
હાચું માં.
વખતાભાઈ વાત એ કરે છે કે તમારી કુળદેવી, તમારો વીર, તમારો કુક, તમારો દાદો કે તમારી કોક દાદી, એક જ વાત હોય અને વાત બની જાય એક હજાર વાતો. ઓનું કાવતરું, ઓનું કાવતરું, ઓનું આમ ને ઓનું આમ ને આમ કરતા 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 બધા જ ગેમાં ડગરા બેહારી દેવાના. કાવતરું વાળવાનું નહીં, ડગરા બેહારી દેવાના, એના દોરા કરી દેવાના, બધી ઠપ લઈને એને બેહાર દેવાનું.
હા હા.
પેલાના ઘરમાં અગ્નિ ચાલુ ને ચાલુ રહે, ભલે ને દીવા કરે, પેલા ભૂવા પૈસા લઈને જતા રહે. એટલે સોમાં ટેમ આવે એટલે બીજો ભૂવો આવે, એટલે કે આ નતું કે ઓમ હતું. એટલે વળી એ સો મહિના મંડળી ચાલે એટલે ચાલુ ને ચાલુ રહે. વખતા ભાઈ ઓમાં કોઈ દાડી જિંદગીમાં પાર આવ્યો નહીં.
નહીં નહીં આવે.
અંકિત ખરું, વર્ષોની વર્ષો જતા રહ્યા, પણ તમારા બાપ દાદા દેવ વેરાઈ ગયો. દેવ કોઈ ખાડામાં પડી રહ્યો કે તો જૂના ઘરોમાં પડી રહ્યો. અને આ દેવોનું કોઈ એ સમાચાર હોદ લીધા ને નવા દેવોની પૂજા ચાલુ થઈ ગઈ. એટલે પૂજા લેનારું કોઈ દેવ નહીં, ખાલી પથરો.
હમ.
એ કોનથી દેવ હોય તો તો હાજરી પૂરો, પણ પથરાને તો શું હોય?
કશું ના.
એ તો ખાલી ભુવાનો તો પૈસાનો ને બોકડોનું કુકડોનું હોય. છેવટ પાપ છે. હું શ્રાવણ મહિનામાં બોલું છું.
ખરું ના, હાચું માં.
એ હે આદિવાસીઓ, તમે બધા આ ભાઈઓ ગુનો બેઠી છો એટલે શેઠાથી આવી છો. જરૂર જો કદી એક દાડો તમને હુમય હાલવા ના આવું તો મારું નામ માતાનું.
ખરું માં, ખરું.
અંકિત બોખરે બોખરે શું તો ખરી જ વખતા એ આગળ આદિવાસીએ મારા રબારીઓને હેરાન કરીને છે.
ના ના, હાચું માં. ખરું ખરું, હશે હશે.
એટલે હું ચોય બોખરામાં હું ચેહર માતા હું નહીં, બોખરે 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 હું આદિવાસીઓના ઘેર છપી છપીને બોમ્બ ગોળો તો મારું જ છું.
ના, ખરું માં.
સાચું માં.
ગોવિંદ કે એવી તો હું હાવ ચેહર માતા કોઈ ભોખરામાં નથી એવું તો નથી કે આગળ પેલા એવો જમો નહોતો ભાઈ ગેમરભાઈ, કે મારા રબારીઓનો માલ દાન હતો ને એ આદિવાસીઓએ રાતના ઉઠાઈને મારીને લઈ લેતા હતા.
ના ના ખરું. હા માં. ના ના કરતા કરતા વાત સાચી છે.
આ ઘેટા ને બકરાને. અનિલ અનિલ હવે તો તમે તો ડરો છો, અંધારું થાય તો ડરો, પહેલા તો ડરતા નહીં. રાતના અડધી રાતે ટોળું પડ્યું અહીંથી ઉઠાઈને લઈને આવી જતા. એ એ દાડા કોઈ રબારીઓનું કોઈ નતું એટલે એ દાડા અમે દેવ હતો કે આદિવાસીઓના પણ કોમ થો એટલે રબારીઓ તો આરે ગોઠે ને.
ખરું માં, સાચું.
એટલે ગેમર વળગી તો અમે દેવીઓ જ છીએ જો હોય કોક જ ઘર ખાલી છે ને કે મારી ચેહરનું તો જો હોય નોમ છે.
સાચી વાત છે.
આવી વાત છે વક્તાભાઈ.
ના ના સાચું માં.
પણ સમય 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 હાચા ભક્તિનો દેવ હતો, કુળદેવીઓ કોઈને બતાવી નહીં.
ખરું ખરું
અસલમાં તો દરબારો હતા, તમે વનમાં જ્યાં એટલે વનવાસી થઈ ગયા.
ખરું માં.
શું કીધું વક્તાભાઈ, તમારી કોમ ઊંચી છે પણ આજની તારીખમાં કળજુગમાં તમને હવ વસ્તી નેચી કુમમાં ને.
ખરું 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 ખરું
અંકિત શું કે આ તો કુમ નોચી છે પણ તમારી કુમ આખા ઇન્ડિયામાં ઊંચામાં ઊંચી કુમ તમારી છે.
ઊંચી. હા.
એ પાવળીઓ સભાવાળો જેવું રહેઠાણ એવો વેશ થઈ ગયો હિતેશભાઈ.
હા, તો
આ નથી ભંગી, આ લોકો ભંગીનું પોણી ના પી, મુસલમાનનું પોણી ના પી, હવે ચોખ્ખું પાડવા વાળા છે.
ઊંચું પાડવા
પણ વાતમાં શું થયું કે શિકારી પેલા શિકાર મને બધું આ શિકારીમાં શિકારીમાં બધું
બસ નેચી ગુમ થઈ ગઈ.
જતા રહ્યા.
કોમ નેચી નથી થઈ ગઈ, વસ્તી એ નેચી કરી નો છે અને એવાના એવા વડવાઓ હતા એવા આચરણમાં આવી ગયા.
ના ના, એટલે જ આટલે પંદર વસ્તી નેચી કરી. હા, માણસો તો એ નહીં.
હવે સુધારો જેમ વક્તાભાઈ આવશે
ના આવશે આવશે સમય આવશે.
આ બધાનો ફેર
અને સમય આવશે, આ
આવશે
ઘણો ફેર પડી ગયો.
બાયો ગુનો ભણવા માંડીને સુધારો આવશે તો તમારા સમાજનું કોક
આવશે આવશે.
ના ના,
ઠકોણું પડશે.
હાલે ઘણો ફેર પડી ગયો
ના ના ખરું.
હાલે પચાસ ટકા ફરક પડ્યો છે.
પેલા કરતા. ના,
હા, આમાં છોકરા હોય આવે ને તમારા સામે એના બધો એમ.
આવો.
અને તમારા માણસો આવે એટલે ખબર પડી જાય.
મારે અમુક વાર તબિયત બગડે.
પછી પાવળીઓ સભાવાળો કે હું ને કહું છું બાયો કુવાસીઓ કોઈને હુની મેલું નહીં. મનોજભાઈ કોઈને હુની ના મેલું. આ બધી બાયો બુઢો બેઠી છે ને કે તમે સાંભળે રહો મારી વાત કે મારું તીર એક જગ્યાએ પણ કોમ કરું એક હજારોનું.
ના ખરું ખરું સાચું માં.
રમેશભાઈ શું કીધું કે ઉષાબેન બે જણો બેઠો હો ઘણા વર્ષોથી આવો,
સાચું.
આજ રાતનો ઉજાગરો કર્યો, પણ પૂછો અહીંયા કોમ કરીને આલ્યું છે ને? પૂછો ઉષાબેનને, પૂછો કે દુનિયામાં હિતેશ ના કરે એવું કોમ કરીને આલ્યું.
માં, મારી તબિયત અમુક વાર સારી નહીં રહેતી અને આ ધબકારા વધી ગઈ છે.
કે ભાઈ ધબકારા વધે અને બધું એ થાય, પણ જો કદી શ્રદ્ધા હશે તો ધબકારે મટી જાય, પણ ધબકારા બંધ નહીં કરવા.
તબિયત
ધબકારા બંધ થઈ જાય તો રોમ બોલો ભાઈ રોમ. શું કીધું?
ના, વધારે વધી જવાયશું.
આવો હો ભાઈ, આવો.
પણ વધારે વધે ને મારે બંધ નહીં કરવા.
આવો આવો.
શું કીધું? એમ સ્ત્રીઓ બંધ કરવા દો તો બંધ થઈ જાય આવક. શું કીધું?
ના મારી એવું મત કરજે.
હે કે એ ચામુંડા માતા શાંત કરશે, પણ એક કાસલીનો હવન કરજે.
તબિયત અમુક વાર નહીં.
શું કીધું? એક કાસલીનો હવન કરજે,
માં ચામુંડા માતાનું કરવાનું.
ચામુંડાનો એક કાસલીનો હવન કરજે પૂનમના દાડે.
હારું હારું. હા
તારે બધું ઠકોણું પડશે, પણ કાલ પુનાવણી કરજે. પુનાવણી કરી અને કપિલા તું ઘીનો ધૂપ કરજે અને માતાને કહેજે કે માં, એક દાડો હું પોલીસ સ્ટેશને જઈ હતી,
હા હા
એ દાડે મને રૂંગો આવ્યું હતું, તે પકડી હતી વાત, હવે મને માફ કરજે, હું પાંચ રોટલી ગાયને ખબર આવ્યો.
હા
ત્યાં તારા ધબકારા બંધ થઈ જાય.
હારું.
તારું ટોપું અડધી રાતે કર્યું તું માતાએ.
માતાજી તો મારા હાલે માં મારા હાથ પકડી છે, અડધી રાતે મને ઉઠાડી છે માં.
એ પાવળીઓ સભાવાળો, તમારા મોનવીઓ મોનવીઓ ચોક ને ચોક ભેળા થવાનો ટચ થઈ જાય, પણ હું માતા તો એમને એમ વધી પડી કે
સાચી વાત.
મને તમે માતાને તો કોઈ ના કીધું કે તમે પોલીસને ફી ના આલી, કોઈને ફી ના આલવા દીધી, પોલીસ તો પકડવા આવી હતી.
સાચી વાત.
પણ હું મનોજ એવું કીધું તું, જા મનોજ માંથી ઘેર જા, જો કદી પોલીસ તારા ઓળો ન થાય તો હું માતા મટી દઉં. હા, પોલીસને જેલમાં ગાલવા તો જેલમાં તો હોમાવાળાનો વારો આવ્યો.
સાચી વાત.
પણ કપિલા, તમે માતાનું શું કર્યું?
કોઈ એનો રસ્તો બતાવો મારી.
કર્યું તો કોઈ નહીં, ગાયને પાંચ રોટલી, ઘીનો ધૂપ કરવાનો અને પૂનમ દાદા કાસલીનો હવન કરો, વાત પૂરી. ખરું કે પછી આ મહિનો હવા મહિનો થાય ચોયથી તારા છોકરાનું હગું આવે.
જય માતાજી. તો માં
શું કીધું? ચોયથી હગું આવે, પૂછાતું આવે અને ગોડી હગું.
તો માં તને કોટી કોટી પ્રણામ માઈ મારી.
આ તારા મનની વાત છે, અને જો કદી વાત પૂરી ના કરો તો મારું નામ ચામુંડા શીખોતર ચેહર ન લ્યા.
આ રીતે માં તારી એ જ મારી માં.
આવું જગતમાં હું માતા છું, પૂરું કરી આલ્યું. એ તને અડધી રાતે સન્મુખ મળવા આવતી એ માતા છું.
માતા તો મને અડધી રાતે ટેકો પાડ્યો.
ગેમરભાઈ, ચાર ભાઈઓનો પરિવાર છે એટલે માયવાળોનો આ
આમાં.
માયવાળો બોલો.
ચાર ભાઈઓનો.